તો ભારત એક આધ્યાત્મિક દેશ છે અને ભારતમાં વર્ષોથી ખેડૂતો ખેતી પણ આધ્યાત્મિક પદ્ધતિથી કરતા આવ્યા છે. પરંતુ છેલ્લા કેટલાક વર્ષથી ભારતના ખેડૂતો પણ પશ્ચિમી સંસ્કૃતિના આંધળા અનુકરણને લઈને રાસાયણિક ખેતી કરવા માંડ્યા છે. આવા સમયે ડીસાના એક પ્રગતિશીલ ખેડૂતે ફરી એકવાર ખેડૂતોને આધ્યાત્મિક ખેતી કરવા માટે પ્રોત્સાહિત કરવાનું બીડું ઝડપ્યું છે.
કહેવત છે કે જેવું અન્ન તેવું મન. માણસનું મન તેના ખોરાક પર નિર્ભર હોય છે. તે જેવો આહાર લે છે તેવો વ્યવહાર કરે છે. વર્તમાન સમયમાં ખેડૂતો ઝડપી ઉત્પાદન મેળવવા માટે પશ્ચિમી સંસ્કૃતિના રંગે રંગાઈને ખેતી પણ રાસાયણિક પદ્ધતિથી કરતા થઈ ગયા છે અને તેના ખરાબ પરિણામો પણ સામે આવી રહ્યા છે. પરંતુ ખેતી પ્રધાન દેશ એવા ભારત દેશમાં ખેતી અત્યારે જે રીતે થાય છે તે ખેત પદ્ધતિ આપણી પ્રાચીન પદ્ધતિ નથી. પ્રાચીન ભારતના ખેડૂતો આધ્યાત્મિક દ્રષ્ટિકોણથી ખેતી કરતા હતા અને તેમણે પણ ખેતીમાં આ જ ભાવના કેળવી હતી કે જીવો અને જીવવા દો, જેને આજના સમયમાં આપણે આધ્યાત્મિક ખેતી તરીકે ઓળખીએ છીએ. ડીસા સહિત સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં ગાય આધારિત ખેતી પદ્ધતિને લઈ વિખ્યાત થયેલા જીતુભાઈ વૈદ્ય પણ પહેલા રાસાયણિક ખેતી કરતા હતા, પરંતુ સુભાષ પાલેકર નામના વિચારકના સંપર્કમાં આવ્યા બાદ તેમણે પણ ગાય આધારિત ખેતી પદ્ધતિનો માર્ગ અપનાવ્યો અને વર્તમાન સમયમાં શુદ્ધ અને સાત્વિક રીતોથી આધ્યાત્મિક ખેતી કરી રહ્યા છે. ચાલુ વર્ષે જીતુભાઈ દ્વારા તેમના ખેતરમાં ગાય આધારિત પદ્ધતિથી ઘઉંનું વાવેતર કર્યું છે. તેઓ કોઈ જાતના રાસાયણિક ખાતર કે પેસ્ટિસાઇડનો ઉપયોગ કરતા નથી. હાલમાં ઘઉંનો ખૂબ જ તંદુરસ્ત વિકાસ થયો છે. કેવી રીતે કરે છે ઘઉંમાં માવજત? ઘઉંનું દર વર્ષે એક એકરમાં વાવેતર કરે છે, જેમાં ચૌદથી અઢાર કિલો બિયારણ વાપરે છે. ઓરણીની મદદથી વાવેતર થાય છે. ઘઉંની સાથે સરસવ, સૂરજમુખી, ચણાનું મિશ્રપાક પદ્ધતિમાં વાવેતર કર્યું છે. ચણા હોવાનું નાઇટ્રોજન ઘઉં માટે સેટ કરી આપે છે. જીવામૃત દર પંદરથી વીસ દિવસે બે વખત આપ્યું છે. ઘઉંમાં બહુ રોગની અસર થતી નથી. સરસવમાંથી તેલ બનાવે છે તો સૂરજમુખીનું બીજ બનાવીને આપે છે. એક એકરમાં બધું મળીને દસ હજાર રૂપિયા જેટલો ખર્ચ થશે. ઘઉંનું ગત વર્ષે પંચોતેર મણનું ઉત્પાદન લીધું હતું. જૈવિક ઘઉં હોય આઠસો રૂપિયા મણના ભાવે વેચાણ થાય છે.
ઘઉંની ડુંડી એક વેંતથી પણ વધુ લાંબી બની છે. આવા ઊંબીને અલગ તારવીને બિયારણ તૈયાર કરશે. જૈવિક ખેતીમાં ઘઉંની ચારસો એકાવન વેરાયટી પવન સામે પણ ટકાઉ શક્તિ ધરાવે છે. આજે ખેડૂત રાસાયણિક ખાતર અને પેસ્ટિસાઇડ તરફથી પાછો વળી આધ્યાત્મિક ખેતીથી ઉત્તમ આવક લઈ શકે તે માટે જીતુભાઈ અવારનવાર સેમિનારમાં માર્ગદર્શન પણ પૂરું પાડે છે. જૈવિક ખેતીથી જમીનની ગુણવત્તા પણ સારી રહે અને ઝેરયુક્ત ખોરાક લઈને મળતી સ્વાસ્થ્ય પણ સારું રહે.
છેલ્લા પાંચ વર્ષથી અમે આ કાયાકલ્પ ફાર્મ ખાતે ઓર્ગેનિક ફાર્મિંગ, ઝીરો બજેટ અને પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છીએ, જેમાં અલગ અલગ પ્રકારના પ્રયોગો અમે કરીએ છીએ. આ વખતે અમે ઘઉંની અંદર એક સરસ પ્રયોગ કર્યો છે મિક્સ ક્રોપિંગનો. ઘઉં સાથે સરસવનું મિક્સ અને સાથે સૂરજમુખી, ચણા અને રજકો, એના મિક્સ ક્રોપિંગ સાથે અમે આ ઘઉં કર્યા છે. કંઈ પણ ખાતર આપણે નાખ્યું નથી, બિલકુલ ન છાણ્યું ન કશું, ખાલી એક લીલો પડવાશ કરેલો શણનો ચોમાસામાં, અને એ પછી આપણે આ ઘઉં વાવ્યા છે અને બહુ ખરેખર અદ્ભુત અને ચમત્કારિક પરિણામ કહેવાય એવું પરિણામ મળ્યું છે. માટે તમામ ખેડૂતોને મારે નમ્ર વિનંતી છે કે આપણે યુરિયા, ડીએપી, પેસ્ટિસાઇડની ઘઉંમાં તો મારી દ્રષ્ટિએ કોઈ જરૂર નથી અને બહુ સરસ પાક થાય છે ઘઉંનો. તમે ઊંબી પણ જોઈ હશે, એક એક વેતની ઊંબી નીકળી છે. એટલે અમારા માટે તો એક આશ્ચર્યની વાત છે કે કશું જ નાખ્યા વગર એક છાણિયું ખાતરનું ટીપું નહીં, ખાલી જીવામૃત છે અને લીલો પડવાશ, બહુ સરસ પરિણામ અમને ઘઉંમાં મિક્સ ક્રોપિંગમાં મળ્યું છે.
બનાસકાંઠા જિલ્લામાં આધ્યાત્મિક ખેતી પદ્ધતિ અપનાવીને આમૂલ પરિવર્તન લાવનારા જીતુભાઈ પટેલની પ્રેરણા લઈને ડીસા તાલુકાના રસાણા ગામના હરગોવન ઠાકોર નામના ખેડૂતે પણ પોતાના ખેતરમાં આધ્યાત્મિક ખેત પદ્ધતિ અપનાવી છે. જેઓ છેલ્લા બે વર્ષથી આધ્યાત્મિક ખેતી કરી રહ્યા છે. આધ્યાત્મિક ખેતી અપનાવનાર હરગોવન ઠાકોરને પહેલા લોકો કહેતા હતા કે આ ખેત પદ્ધતિથી ઉત્પાદન ખૂબ જ ઓછું મળે છે, પરંતુ પોતે અનુભવ કર્યા બાદ હવે હરગોવન ઠાકોર જણાવી રહ્યા છે કે
જીરો બજેટમાં કરે ખેતી. મો કે સાહેબને જોડે પાડોશી મારા ભાગ છે, ઘઉંને બાદશાહ મનાલી મારું વાવેતર છે સાહેબને ભાઈ. એટલે આ મને સાહેબ જીરો બજેટમાં ઘઉં મોતર ને સોનિયું ખાતર મને આલે. ખેડૂત માટે હું એટલી વિનંતી કરું કે આ કરો તો તમારે કે પચીસ રૂપિયા ઘરમાં બચત થાય.
ભારત દેશ વર્ષોથી ખેતી પ્રધાન દેશ તરીકે ખ્યાતનામ થયેલો છે અને ભારતમાં પ્રાચીન સમયમાં જ આધ્યાત્મિક ખેત પદ્ધતિથી ખેતી કરવામાં આવતી હતી અને તેના લીધે જ ભારત દેશ જે તે સમયે સોને કી ચિડિયા તરીકે ઓળખાતો હતો. પરંતુ સમય બદલાતા જતા આપણા દેશી ખેડૂતોએ ખેતીની દેશી પદ્ધતિ ભૂલીને વિદેશી પદ્ધતિ અપનાવતા ભારતની ખેતીની ગુણવત્તા ઘટવા માંડી છે. ત્યારે ભારત દેશને એકવાર ફરી જો સોને કી ચિડિયાનો દેશ બનાવવો હોય તો આપણા ખેડૂતોએ આધ્યાત્મિક ખેતી તરફ વળવું તે જરૂરી બની ગયું છે. ડીસાથી નિલેશ રાણા સાથે કૃષિ વિશ્વ ડેસ્ક, જીએસટી.